પાલનપુર બનાસકાંઠા બારોટ સમાજની બોર્ડિંગમાં આજે તારીખ 2/11/2025ના દિવસે તેજસ્વી તાલ્લા સન્માન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. કાર્યક્રમમાં ઉપસ્થિત માનનીય શ્રી જે બારોટ, નિવૃત્ત નાયક નિયામક શ્રી વિજા વર્ગ 1, રાજકોટ, મુખ્ય મહેમાન શ્રી પુલકિતભાઈ જોશી, મદની સખી, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચ માધ્યમિક શિક્ષણ બોર્ડ, ગાંધીનગર અને અતિથિ વિશેષ કરશનભાઈ ભોજન સ્વજન્ય સ્વ ભીખાજી વિરાજી બારોટના સ્મરણાર્થે આજે તે શંભુભાઈ ભીખાજી બારોટ ડીસા દાતાશ્રી, શિલ્ડના દાતાશ્રી કરણભાઈ ઈશ્વરભાઈ રાવ થેરવાડા, કેઆર ફાઇનાન્સ પ્રાઇવેટ લિમિટેડ પાલનપુર, સાફાના દાતાશ્રી જી રાવ સરૈયા જોધપુર રાજસ્થાન, રાજેશ્વરી પ્રોપર્ટી રોહિત પાલી, મંડપ સૌજન્ય શ્રી ચંડીસા બારોટ પ્રગતિ મંડળ કારોબારી તથા શિક્ષણ સમિતિ પાલનપુર તથા બારોટ સમાજના વડીલો, ભાઈઓ, બહેનો તથા નાના બાળકો તથા બનાસકાંઠા ચંડીસા બારોટ પ્રગતિ મંડળના પ્રમુખ શ્રી રાજેન્દ્રકુમાર રામાજી, મંત્રી લીતિનભાઈ શંકરજી તેમજ શિક્ષણ સમિતિ કન્વીનરો વીઆર બારોટ, પ્રવીણભાઈ લક્ષ્મણજી બારોટ, શૈલેન્દ્ર પોપટલાલ બારોટ અને બારોટ સમાજ હાજર રહ્યા હતા.
શકાય એવી ઉત્તમપુરા પ્રાથમિક શાળાના પોતે આચાર્ય તરીકે પોતાની ફરજ નિભાવી રહ્યા છે.
કે યુપીએસસી શું વસ્તુ છે અને યુપીએસસી ક્રેક કરવી પણ શિક્ષણમાં જરૂર પડે એમાં અમારો ચોક્કસ સહયોગ રહેશે એવું સાહેબનો કમિટમેન્ટ છે.
છે નથી મારું વ્યક્તિત્વ શંભુભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. બાળકોને જે શિલ્ડના દાતા બન્યા છે એવા કરણભાઈ ઈશ્વરજી રાવનું ખૂબ ખૂબ ધન્યવાદ.
હલો.
26માં યોજાનાર છે, તો જોડાવા માંગતા યુગલોના વાલીશ્રીઓને નમ્ર વિનંતી છે કે પોતાના સંતાનોનું લગ્ન રજીસ્ટ્રેશન 15
કૈલાસજી ભીમસિંહજી રાવ. હા, ગજેન્દ્રભાઈને વિનંતી કે એમના પ્રતિનિધિ તરીકે એમનું સન્માન સ્વીકારે.
કરી છે એ લોકોનું પણ સન્માન કર્યું, જે લોકો નિવૃત્ત થઈ રહ્યા છે એમનું પણ સન્માન કર્યું. એટલે મને એક વાતનો આનંદ છે કે આ સમાજ પાસે દ્રષ્ટિ તો છે, એટલે આ સમાજનું ભવિષ્ય ખૂબ ઉજ્જવળ છે.
અમદાવાદના વિદ્યાર્થીઓના હમણાં મેં 8થી 12માં જોતો હતો તો અમદાવાદમાં વસવાટ કરતા હોય એવા વિદ્યાર્થીઓનું આપણે સન્માન કર્યું. મતલબ કે વિસ્તારની રીતે પણ શહેરમાં પણ આપણા વિદ્યાર્થીઓ છે અને ગ્રામીણમાં પણ આપણા વિદ્યાર્થીઓ છે. તમે દર વર્ષે આ સ્નેહ સંમેલન કાર્યક્રમ કરો છો અને મને તમારી સૌથી સારામાં સારી કોઈ રીત ગમી હોય તો અહીંયા લગભગ 101 સમાજના લોકો સાથે, આમ તો જનરલી શું હોય છે, સ્ટેજ ઉપરના મહેમાનો સાથે સન્માનિત કરવામાં આવે છે, જ્યારે અહીંયા જે ચીલો પાડ્યો એ મને બહુ સારો લાગ્યો છે. કારણ કે ત્યાંથી ઊભા થઈને આવે અને અહીંયાથી પેલા જે તેજસ્વી તારલા હોય એનું સન્માન થાય, એટલે સમાજ આપણી સંસ્કૃતિને ભૂલવાની નથી. અમે લોકો પણ અમે ભૂદેવો પર.